આપનું સ્વાગત છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદના ચક્રવ્યૂહમાં આવી ગઈ છે. હોસ્પિટલમાં દવા ખરીદી કૌભાંડનો મામલો સામે આવ્યો હતો, જે બાદ ફરી એક નવો વીડિયો સામે આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. દિવાળીના તહેવારમાં ડોક્ટર નથવાણી, જેમની બદલી દ્વારકા થઈ ગઈ હતી, તેઓ સિવિલ હોસ્પિટલમાં શું કરી રહ્યા હતા? આ વિડીયોથી નવા સવાલો ઉભા થાય છે. આવો જોઈએ આ રિપોર્ટ.
મને સાહેબ ચા પીવા બોલાવ્યો છે.
એટલે એમને તમારી બદલી થઈ ગઈ છે તો અત્યારે કેવી રીતે એમ કામથી?
મને સાહેબ ચા પીવા બોલાવ્યો છે.
રાજકોટ સિવિલ હોસ્પિટલ બની ટોક ઓફ the town. હોસ્પિટલમાં કૌભાંડી સ્ટોર ઇન્ચાર્જ દેખાતા વિવાદ. 20 કરોડની દવા ખરીદી કૌભાંડ બાદ ફરી ચર્ચામાં ડોક્ટર નથવાણી. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં 20 કરોડની દવા ખરીદીમાં બારોબાર કૌભાંડની આશંકા બાદ આરોગ્ય કમિશનરે તપાસના આદેશ આપ્યા હતા. તે બાદ હોસ્પિટલના દવાના સ્ટોર ઇન્ચાર્જ ડોક્ટર ડીએન નથવાણીની બદલી દ્વારકા કરાઈ હતી, પરંતુ બદલી બાદ પણ ડોક્ટર નથવાણી દિવાળીના તહેવારમાં સિવિલ હોસ્પિટલમાં જોવા મળ્યા. સામે આવેલા વિડીયોમાં તેઓ દવાના સ્ટોરમાં ફાઇલો લઈને બેઠા હોવાનું જોવા મળે છે. આવો જરા ધ્યાનથી એકવાર વિડીયો પર નજર કરીએ અને સાંભળીએ કે વિડીયોમાં શું વાતચીત થઈ રહી છે.
સાહેબની બદલી નથી થઈ ગઈ? સાહેબની બદલી નથી થઈ ગઈ? સાહેબની બદલી થઈ ગઈ છે ને તો અત્યારે
હા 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 તમારે શું કામ છે એ કયો ને?
મારે પૂછવું હતું, શું કરવા આવ્યા?
હા, બોલો ને. સાહેબને પૂછ્યું, સાહેબને પૂછો, મને પૂછ્યું, મને પૂછો.
હા, સાહેબને જ પૂછું છું.
હા, તો પૂછો.
બોલો.
એટલે એમને તમારી બદલી થઈ ગઈ છે તો અત્યારે કેવી રીતે એમ કામથી?
મને સાહેબ ચા પીવા બોલાવ્યો છે.
ચા પીવા બોલે.
દવા ખરીદી કૌભાંડ પછી હવે આ નવો વીડિયો રાજકોટ સિવિલ હોસ્પિટલની કાર્યપ્રણાલી પર ફરી એકવાર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. જ્યારે આરોગ્ય કમિશનરના સ્તરે તપાસ ચાલી રહી છે, તે સમયે બદલાયેલા અધિકારીનું આ વર્તન પૂરેપૂરી વ્યવસ્થા પર સવાલ ઊભો કરે છે કે ડોક્ટર નથવાણી સિવિલ હોસ્પિટલમાં શેના માટે આવ્યો હતો? કોની મંજૂરીથી હોસ્પિટલના દવાના સ્ટોર સુધી પહોંચ્યો? શેની ફાઇલ સાથે બેઠો હતો આ કૌભાંડી? હવે વિડીયો સામે આવ્યા બાદ તપાસમાં શું ખુલાસા થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન નિશિત ગઢિયા સાથે શનિ મેયર, VTV news, Rajkot.